નમસ્કાર સીતારામ બધાને. તો અત્યારે સવારના 10 ઉપરનો સમય થયો છે અને બધાને લગભગ અડધી રાતથી બદલામાં બધાને વરસાદ હશે, છૂટો છવાયો આવી રીતે જે અત્યારે છે ઈ. તો ખાસ એક નમ્ર વિનંતી છે કે જેને જે એરિયામાં વરસાદ હોય કોઈ પણ જિલ્લામાં, તો એને કોમેન્ટમાં લખવા વિનંતી. હજી આપણો વિડીયો આગળ અહીં પૂરો નહીં થાય, હજી આપણે ઠેઠ સુધી સાંજ સુધીની અપડેટ એક જ વિડીયોમાં આપવાના છે, તો એની એક ખાસ નોંધ લેવાની છે. બીજું એ કે આજની તારીખ છે 30/6/2024 અને વાર છે આજનો રવિવાર. તો રવિવારની મતલબમાં આજે બધાને જાજોભાઈ રજા હોય છે, તો આપણી વિડીયોમાં આજ લાટ લાટ બધી કોમેન્ટ આવશે એવું આપણે માનીએ છીએ, કેમ કે આજે બધા મતલબમાં રજા ઉપર હોય છે. તો જે વિડીયો જોવે એને વરસાદ હોય તો જરૂરથી લખે કે મારા એરિયામાં વરસાદ છે એમ. બીજું આગળ આપણે વૃક્ષનું કહીએ છીએ, તો આજે અત્યારે બધું કહેતા નથી, હજી આપણે ફરીથી અલગથી આગળ વિડીયો. તો અત્યારે હું મારા ગામમાં ઊભો છું. મારા ગામની વિશે કાલે મેં તમને ડિટેલ આગળના વિડીયોમાં આપી છે. તો અત્યારે વરસાદ શરૂ છે, જોઈ શકો છો. મતલબમાં વાવણી લાયક નથી, એક ધારે નદી પૂર આવે એ રીતનો નથી, ઝરમર ઝરમર વરસાદ શરૂ છે મતલબમાં 3 વાગ્યાથી લઈને. તો બધાને લગભગ આ સર્વત્ર વરસાદ હશે, મતલબ બધી જગ્યાએ છે એવું મારું અનુમાન છે. તો જેથી લઈને કોઈ પણ વિડીયો જોવે તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, હા અમારે પણ આજે વરસાદ છે. એ ખાસ નમ્ર વિનંતી છે, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં અત્યારે વિડીયોમાં. તો નમસ્કાર, કેમ છો? આગળ આપણે નમસ્કાર કર્યું તો ફરીથી અત્યારે સાંજનો ટાઈમ થયો છે, એટલે ફરીથી એક વખત 1000 વાગે સાંજના 5 વાગ્યા જેવો સમય થયો છે. તો આપણે ફરીથી આવ્યા છીએ. સવારે આપણે અપડેટ આપી તમે જોઈશું, સવારે વરસાદ હતો બધે, એ વરસાદ બધે ઝરમર છે એટલે વધારે કાંઈ જતા નથી. એમાં અમે આપણે વાત કરી કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. તો જેને જેને વરસાદ હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જે આપણે રોજ મતલબમાં લખે છે એ તો લખે છે, આપણે એને કહેવાની જરૂર નથી, પણ બીજાને શું તકલીફ હોય તો બીજા પણ જાગો. મેં કાલે અગાઉ તમને વિડીયોમાં વાત કરી હતી, એક જણાએ મને પૂછ્યું તો મેં તરત એને રિપ્લાય આપી કે મારું ગામ ક્યાં, શું છે, જિલ્લો મેં કીધું. તો હું કહું છું તો એની વિશે તમે પણ કોમેન્ટમાં લખો. તમે જો પૂછતા હોય એનો જવાબ આપતો તો હું પૂછું એને પણ તમારે જવાબ દેવો જરૂરી છે. વૃક્ષ વાવવા જરૂરી છે કે એનું કોમેન્ટમાં જરૂરથી હા કે નામાં જવાબ આપજો, એ મારી ખાસ નંબર વિનંતી છે. આગળ પર વૃક્ષ વિશે આગળ ઘણી માહિતી લેવાની છે. બીજું આજની વરસાદની માહિતી લઈ તો મેં તમને અગાઉ વાત કરી હતી, 2 થી 3 દિવસ પછી વિડીયો બને કે 30થી 1 તારીખ સુધીમાં સર્વત્ર બધે વરસાદ થશે એવું મારું અનુમાન છે. તો એવું શું છે એ છતાં તમને લાગ્યું છે મેં કીધું હાસું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખવાનું છૂટી. તમને લાગ્યું મેં કીધું નથી તો તમે તારે ના લખી શકો છો. એવું નથી કે મેં કીધું થઈ ગયું છે તો હું કઈ રાજા છું એમ. મેં ખાલી અનુમાન લગાડ્યું એ પ્રમાણે શું હોય તો તમારે હા લખવાનું. વધારે આપણે ટોપિકમાં જતા નથી. બીજું એ કે મેં મારી વાડી આ રીંગણા બનાવ્યા છે, રોજ હું શાકભાજીનો વિડીયો બનાવું છું. તો આવું આપણે અહીંયા જાય છે શાક માર્કેટમાં આવું રીંગણું આવતું નથી. આ રીંગણીનું નામ શું છે? આ રીંગણીનું નામ પેરિસ છે અને આનું નામ ઝુમકી છે. આ વધારે સુરત અમરેલી સાઈડ હાલે છે. એ થોડીક માહિતી આપી દઉં. એ બાજુના કોઈ ખેડૂત મિત્રો હોય અથવા કોઈ સબસ્ક્રાઈબર આપણા જોતા હોય તો એ જોઈ શકે. અને આ રીંગણાની વિશેષતા એ છે, ટૂંકમાં અત્યારે આપી દઉં છું. આનો આવનારા સમયમાં આપણે લોંગ વિડીયો પણ આવવાનો છે 15થી 20 દિવસ પછી, કે આ રીંગણી છે એ કયા કયા જિલ્લામાં હાલે છે અને આ રીંગણાની શું, આ રીંગણી છે એ તમે જોઈ શકો છો અવળી સાઈઝ હાલે છે અને આખા રીંગણું બનાવવામાં હાલે છે, ઓળામાં હાલતું નથી. એટલે ટૂંકમાં ખાલી કહી દઉં છું. હવે આગળ આપણે મેઇન ટોપિક પર વરસાદ ઉપર જઈએ તો અત્યારે લગભગ સવારના 3 વાગ્યાથી લઈને બધે વરસાદ છે એવું મારું અનુમાન છે. અત્યારે વરસાદ રહી ગયો છે તો બધે રહી ગયો છે. સુરતમાં પણ સારો વરસાદ છે, કતાર વિસ્તાર ગામમાં આવ્યું છે એ બાજુ. પછી બીજા બધે વિસ્તારમાં આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો બધા જિલ્લામાં લગભગ જગ્યાએ વરસાદ હશે એવું. તો સૌરાષ્ટ્રમાંથી કોઈ પણ જિલ્લામાં તમે આ વીડિયો જોતા હોય તો મને જરૂરથી કોમેન્ટમાં લખજો. મારે આજે એક બે ખેડૂતના ફોન પણ આવ્યા હતા કે અમારે પણ વરસાદ છે. તો મેં કાલ નંબર આપ્યો હતો તો ઘણા મને એ રીતે મોકલ્યું છે. તો મેં કાલ નંબર આપ્યો હતો, ફરીથી નંબર આપું, 9725454949. આ નંબરથી તમે તમારા આજુબાજુમાં કેવો વરસાદ છે એનો વીડિયો બનાવીને પણ મને મોકલી શકો છો. એ આપણે યુટ્યુબના માધ્યમથી બતાવવાની કોશિશ કરશું કે આ ગામમાં એટલો વરસાદ પડ્યો છે, આપણે ખેડૂતે મોકલ્યો છે. તમે વિડીયોમાં અંદર છો તો તમને પણ બતાવશું આપણે. એવું કાંઈ નથી કે હું તે શું કહેવાય બધું ઓલું કરવું ઈ. હવે આગળ વિડીયોમાં આપણે વૃક્ષ વિશે વાત કરી હતી. દર વખતે આપણે આંબાને એવું કહીએ છીએ, તો એ તો આપણે કહીએ છીએ કે વૃક્ષ કેવા વાવવા, વૃક્ષ એવા વાવવા કે આપણને પણ ફાયદો થાય, છાંયો સારો મળે. મેઇન ટોપિક એ છે. બીજું એ કે આપણે પક્ષીઓ ઉડી રહ્યા છે. પહેલાં પક્ષીઓ એટલે સંખ્યા અનંત સંખ્યામાં હતા અને પહેલાં પક્ષીઓ શું કામ કરતા? પક્ષીઓ આપણી માટે ફાયદાકારક હતા. પહેલાં આપણે એટલી બધી દવા ન છાંટવી પડતી જે અત્યારે આપણે પાકમાં નાખી છીએ. એની વિશે લોંગ આપણે ડિટેલમાં નહીં, ખાલી ટૂંકમાં તમને કહી દઉં છું કઈ રીતે ફાયદો કરતા. તો તમે સારા વૃક્ષ વાવશો તો ટાઈમે વરસાદ થશે. શું શું થશે એનું થોડુંક તમને કહી દઉં. વૃક્ષ વાવશો તો શું ફાયદા થાય? જો સારા તમે વૃક્ષ વાવશો તો પક્ષીઓની સંખ્યા પહેલાની ઘોડે વધશે. પહેલાની ઘોડે પક્ષીઓની સંખ્યા વધશે, જે આપણે જરૂરી પક્ષી છે એની સંખ્યા વધશે. એટલે તમે જે આ અત્યારે કોઈ પણ મોલ કર્યો હોય, ધારો કે મેં અમે રીંગણી બનાવી છે, ખાલી ઉદાહરણ આપું છું, આ મેં રીંગણા બનાવ્યા છે, તો અમુક પક્ષી એવા હોય છે કે અમુક જીવાત ખાઈ જાય છે, તો એવી દવા આપણે છાંટવી પડતી નથી. તમારા કોઈ યંગ ને વડીલ અત્યારે મતલબ 100 વર્ષની આજુબાજુ, 90 વર્ષની આજુબાજુ જીવતા હોય, એને તમે પૂછજો કે પહેલા પક્ષીઓ આપણને શું કામ ને શું ફાયદો આપતા, તો તમે એને જરૂરથી પૂછજો. અને એ છતાં મેં મારા કોઈ મોબાઈલ નંબર આપ્યો છે, એના માધ્યમથી તમે મને પૂછીને કહો છો કે મેં કીધું એ વાત સાચી છે ખોટી છે. હું જે પહેલાનું તથ્ય છે એ પ્રમાણે જ હાલું છું. અત્યારનું આપણે નવા ટેકનોલોજી પ્રમાણે નથી હાલતા, જે પહેલાની જે રૂઢિ છે એ પ્રમાણે જ આપણે હાલવું પડશે. કેમ કે અત્યારે મારી વર્ષ, હું ખાલી એક એક્ઝામ્પલ આપું, મારી વર્ષ અત્યારે 30 વર્ષ થઈ છે. પહેલાના ઘડિયા તો એ મતલબમાં સારું જીવન જીવતા, વૃક્ષો હતા. અત્યારે પહેલા એસી ને એવું કાંઈ હતું નહીં, તો મતલબમાં 100 વર્ષ વધારે વધારે જીવી શકતા, 100 વર્ષ ઉપર પણ જીવી શકતા. તો હાલની રીતે આપણે આપ જોઈશું, આવી રીતે રોજ આપણે વૃક્ષો કાપ્યા કર્યું, સામે ઉગાડશું નહીં, તો મેં તમને કીધું આ વર્ષે લૂ જેટલી લૂ પડી છે એની સામું આવતા વર્ષે ડબલ લૂ પડશે. તો ડબલ જેટલી મતલબમાં ગરમી કે લૂ પડશે તો મતલબમાં બહુ પ્રોબ્લેમ આવશે. નાના બાળકો છે એની માટે તો બહુ ગરમી પડે છે. પછી આપણે જવું પડશે એસી વાળાની દુકાને કે ભાઈ મને 30,000 વાળું કે 40,000 વાળું એસી આપો. ખાલી ઉદાહરણ આપું છું, કોઈ ખોટું લગાડતા નહીં વિડીયોના માધ્યમથી. કોઈને ખોટું લાગે તો કોમેન્ટમાં લખી શકે છે, એવું કંઈ નથી આપણે. તો અત્યારથી તમે 50 રૂપિયા 100 રૂપિયાનો છોડ વાવશો, અત્યારથી વાવશો તો 50 રૂપિયાનો છોડ ક્યાં અને ત્યાં 40થી 50 હજાર વાળું એસી.
તો બેનું કમ્પેરિઝન જોશો. વચ્ચે તમે જોયું છે વોટ્સએપ અને ફેસબુકમાં ફોટા આ બે બંને બાજુ મૂકેલા હતા. એક બાજુ વૃક્ષની લાઈન વાળું ભાઈ ઊભા હોય બાજુમાં અને એક બાજુ એસીની. તો અત્યારે ઉનાળા સમયમાં બધા વૃક્ષના મતલબમાં છોડ ખરીદવા કોઈ જતું નહોતું અને એસીની મતલબમાં દુકાનમાં ભીડ જામી ગઈ છે. તો એવું ન થાય, અત્યારે આપણે ભીડ વૃક્ષ જ્યાં વેચાતા હોય ત્યાં ભીડ કરવાની છે અને વૃક્ષ જેટલા બને એટલા વેચાઈ જાય એ રીતનું કરવાનું છે. તો આગળ આપણે વાત કરી વૃક્ષ કેવા વાવવા. વૃક્ષ આપણે વાવવા છે, આપણને પણ ફાયદો થાય, આપણે કાંઈ એમાંથી ફળ ફૂલ ખાઈ શકીએ, પક્ષીઓ પણ ખાઈ શકે, તો પક્ષીઓની સંખ્યા વધે અને આપણને મદદરૂપ થાય. કઈ રીતે થાય તમે તમારા વડીલને પૂછી શકો છો અને કોઈ પણ મને ફોન કરી શકે છે અને કઈ રીતે આગળ ફાયદો કરશે કાલના વિડીયોમાં આપણે બતાવશું. બીજો એ આટલી મેં માહિતી આપી છે, તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમારે વરસાદની માહિતી મેં પક્ષી વિશે માહિતી આપી છે, વૃક્ષ વિશે આપણે ફરીથી કાલ આગળથી કયા બીજા આજે આપણે તો એ ટૂંકમાં અત્યારે કહી દઉં, પછી કાલે પણ થોડુંક બતાવશું. તો શીકું, તમે શીકુનું વૃક્ષ વાવી શકો, એમાં શીકું આવે, એનો સાયો છે ને લમદાને મસ્ત થાય છે. તો એ તમારા શેડાની પડખે આજુબાજુ કરી શકો છો. બીજું તમે જમરૂખ પણ વાવી શકો છો, સીતાફળી છે, આવા તમને નામ આપું છું ફ્રૂટના. પછી બીજા તો આપણે કેરીનું તો રોજ કહીએ છીએ, મતલબમાં આંબાના વૃક્ષ છે. આંબાના વૃક્ષમાં તો ઘણા પ્રકાર આવે છે, એમાં કંઈ આપણે ડીપમાં એટલા બધો જતા નથી. તો હવે અહીંયા આપણે વીડિયો થોડોક મતલબ આજનો વીડિયો અહીં પૂર્ણ થાય છે. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આભાર બધાનો, સીતારામ.